સુરતના પાણેસરામાં નકલી ડોક્ટરો દ્વારા શરૂ કરાયેલી હોસ્પિટલની ચકાસણી કરવા પાલિકાના આરોગ્ય વિભાગ પહોંચ્યો હતો કે સીલ કરાયેલી હોસ્પિટલ જોઈ પાલિકાની ટીમ પરત ફરી હતી સુરત શહેરના પાણેસરા વિસ્તારમાં નકલી ડોક્ટરને શરૂ કરેલી હોસ્પિટલ જનસેવા મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલને સીલ કરાઈ છે જો કે મોડે મોડે જાગેલો પાલિકાનો આરોગ્ય વિભાગ અચાનક હોસ્પિટલ ચેકિંગ માટે પહોંચ્યું હતું તો કે હોસ્પિટલ અગાઉથી જ સીલ કરાઈ હોય માત્ર આરોગ્ય વિભાગ આરોપીઓને છાવરાવનો પ્રયાસ કરતો હોય તેવો ઘાટ જોવા મળ્યો હતો અત્યારે મીડિયાના માધ્યમથી અમને આ જનસેવા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ કરવામાં આવી છે એ એ અમને ખબર પડી એટલે તરત અમે પોલીસ વિભાગ સાથે અમારો આરોગ્ય વિભાગ પણ જોડાયેલો હતો જે તે દિવસે અમારી ટીમ એમની સાથે જોડાયેલી હતી અને આ હોસ્પિટલ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ મુજબ રજિસ્ટ્રેશન નથી એ જાણવા મળ્યું અને એમાં જે ડૉક્ટરો જે સેવા આપવાના હતા એના જરૂરી રજિસ્ટ્રેશન નંબર ગુજરાત મેડિકલ કાઉન્સિલ તથા જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલના એક્ટ મુજબ છે કે નહીં એની તપાસ માટે અને બીજા અન્ય જે એનઓસી છે ફાયર એનઓસી છે બાયોમેડિકલ વેસ્ટનું એ પ્રમાણપત્રો ચેક કરવા માટે આવ્યા છે પણ અત્યારે હોસ્પિટલને સીલ મારવામાં આવેલી છે અને એના માલિકનો સંપર્ક કરતાં એ માલિક હજુ આવ્યા નથી જે નંબર બોર્ડમાં જે બતાવ્યો છે એ નંબર સંપર્ક કરતાં એ નંબર બંધ બતાવ્યો છે એટલે એમને નોટિસ આપીને અમારા ઓફિસમાં એમને પ્રમાણપત્રો રજૂ કરવા માટે જણાવવામાં આવશે